જે સરપ્રાઈઝની વાત કરું તો આજે છે મમ્મીનો birthday, ફર્સ્ટ જુલાઈ છે આજે. અને આજે મમ્મીનો હવે હે ભાઈ ઘરમાં જો જો હવે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
જો હવે હળગાવ માંડી. તો આવી ગયા છે મમ્મી ફ્રેમમાં. ચાલો, ટુ વન. પેલા ફૂક મારવાનું હોય મહિના આવડતે. ચાલ, નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે અવાજ વધારવો પડ્યો કારણ કે જો ભાઈ ડેન્જર વરસાદ આવે, ડેન્જર અચાનક જ શરૂ થઈ ગયો. એવું બધે પાણી પાણી કરી નાખવાનું. વાગી ગયા છે કેટલા હું તમને કહી દઉં, વાગી ગયા છે જુઓ પોણા ત્રણમાં થોડીક જ વાર છે જો. અને ભાઈ આવો વરસાદ આવે છે અચાનક જ, અને નથી એટલું બધું આમ શું કહેવાય વાદળું, તોય આવે છે. ઝાડવા નમાડ દીધા હચોડા. મજા આવી ગઈ, મજા. પેલા મૂકી દેવી ઠેકાણે બધું. અને આમ જો પગલા પડે છે બધે, વાંચટ અહીંયા સુધી આવે છે. અને અહીંયા હોતા જો અંદર ઠેઠ પાણી આવી ગયું. આ બધે પાણી પાણી ગયું, કારણ કે આ બાજુ જ પવન આવે છે એટલે. ભાઈ જો હવે શાંત પડી ગયો, કારણ કે મેં કીધું ને બહુ વાદળું એટલું બધું છે નહીં, છતાં વરસાદ આવે છે. જો બધે આમ ઉઘાડ જ છે. બારિશ.
A few moments later.
Okay guys, વરસાદ તો એકદમ રોકાઈ ગયો છે. એક કલાકની અંદર બધું જો સુકાઈ ગયું છે. પોણા ચાર થયા છે. અને ભાઈ જે સરપ્રાઈઝની વાત કરું તો આજે છે મમ્મીનો birthday, ફર્સ્ટ જુલાઈ છે આજે. અને આજે મમ્મીનો બર્થડે છે. અને મમ્મીને ખબર તો છે બર્થડે છે, એ એમને ખબર જ, મેં સવારના બર્થડે વિશ કરી દીધું છે, પણ એમને એ ખબર નથી કે હું કેક લાવવાનો છું. જી હા, તો કેક લાવવાનો પ્લાન છે. મેં થોડીક શું કહેવાય પૈસા ભેગા કરીને અને મેં કીધું મમ્મી મમ્મીના બર્થડેના દિવસે કેક લાવીશ. તો આજ કેક લેવા જવાનું છે અને બને તો કંઈક સરપ્રાઈઝ જેવું એવું લઈ લઈશ, બરાબર? એટલે કેક લેવા જવીશ. અત્યારે તો જો પોણા ચાર થયા છે. મમ્મી આવે બે કલાક પછી, એટલે છ વાગે હું જ લેવા જવાનો છે મમ્મીને. એટલે થોડુંક આવું હેપી બર્થડે વાળું થોડુંક અહીંયા આમ શું કહેવાય ડેકોરેશન કરી નાખીશું અને મમ્મી આવશે એટલે સરપ્રાઈઝ, એવી રીતના કંઈક પ્લાન છે.
અને અત્યારના મેં કંઈ ઇન્સ્ટામાં સ્ટોરી કે વોટ્સએપ અને આ જો ઇન્સ્ટાગ્રામમાં જો તમે મને ફોલો ન કરતા હોય તો કરી લેજો. આઈ એમ રાઠોડ વિવેક કરીને આઈડી છે જે અહીંયા આવતી હશે, ફોલો કરી લેજો. એમાં હું લાઈવ અપડેટ દેતો રહું છું, ક્યાં છું ક્યાં નહીં એ રીતનું. અને ભાઈ અત્યારે કેક લેવા જાઉં છું. પરસેવે રેપઝેપ, કારણ કે જો ટી શર્ટ પહેર્યું છે, ટી શર્ટની ઉપર શર્ટની લેરિંગ કરી ભાઈ, તોય પરસેવો વળે બહુ. ભાઈ જાય પેલા કેક લેતા આવી, ગાડી અહીં રેડી. ઓલ રાઈટ, તો અત્યારે કેક લઈને તો આવતા રહ્યા છીએ મમ્મીના બર્થડેની. અને આ જો હેપી બર્થડેનું ટેગ છે એ અહીં આવી રીતના આમ લગાડી દેવું. અને કેક હું તમને બતાવી દઉં, જો કે ઓરિજિનલ આ જો ખાલી ખોખું જ છે અને અહીં રાખીશ, કદાચ મમ્મી ન દેખાય તો એમ. અને ભાઈ સરપ્રાઈઝ આપવાનું છે. બાકી કેન્ડલ ને એવું લેતો આવ્યો છું, જો કેન્ડલ છે બરાબર. હવે આને છે ને અહીંયા મસ્ત આવી રીતના ગોઠવી દેવી હેપી બર્થડે હશો. તો અહીંથી પીછાવાળું હટાવી નાખ્યું છે, જો વાહ મેં લગાડી દીધું ટેમ્પરારી, કારણ કે અહીંયા આવી જાય ને આખું હેપી બર્થડે આવી રીતના. અને શર્ટ અત્યારના કાઢી નાખ્યો છે ભાઈ, જે ગરમી થતી હતી ડેન્જર, અને વરસાદ આવવા છતાં ગરમી થાય છે એટલો વરસાદ. બાકી જો આમાં બધા આલ્ફાબેટ છે, હેપી બર્થડે આખો સ્પેલિંગ આવી રીતના છે હેપી બર્થડે. તો આને ખોલી નાખવી, તો પેલામાં હોલ પણ નાખવી. હવે હોલ કેમથી પાડશું? કાતર. જો પેલામાં હોલ પણ નાખવી કાતરથી. આ પેલા જ છે એચ એ આવી રીતના, એ આવી રીતના ખાલી કરવાનું છે, એટલે બધામાં હોલ પડી જાય. જો રિબિન કેવી નોખી થઈ ગઈ અને બધામાં આવી રીતના હોલ પાડી દીધા. હવે તોરણ બનાવી નાખવી હેપી બર્થડેનું અને લગાડી દેવી અમે. તો હેપી બર્થડે તો આને લખાઈ રેડી છે, આને લગાડશું કેમ? ચલો અહીંથી આવી રીતના લગાડી દઈશું હેપી. ભાઈ સેલો ટેપ છે, ઘડીક આવી રીતના
ઘર ભેગું થાને ભાઈ.
જો આવું થાય. વાઈ તો નીકળી ગયો. તો ફાઇનલી કેટલી જદ્દો જહદ પછી હેપીનો ટેગ લાગી ગયો છે. બર્થડેનું તો હજી બાકી છે. પહેલાં હેપી લગાડી દેવી, હેપી લગાડી દેવી, બર્થડે હવે લગાડી દેવી. હેપી લાગી જશે ભાઈ, હેપી બર્થડે.
તો ફાઇનલી લાગી ગયું છે હેપી બર્થડેનો ટેગ. જો, ટેગ નહીં, તોરણ, હેપી બર્થડે. નીચે ફ્રેમ ન સરખી આવતી. જો કચરો પડ્યો છે, બધું સાફ કરી નાખવી ને બધું ઠેકાણે મૂકી દેવી. ગાઈઝ, થોડુંક એવું પોપટ થઈ ગયું છે, કારણ કે જો પાણી આવી ગયું છે ભાઈ. બધે રમણ ભમણ કરી નાખ્યું, કેવું સાફ કર્યું હતું બધું. એને બદલે અહીંથી મોટર લીધી ને તો બાટલા વેરાઈ ગયા અને અહીંયા પાણી વેરાઈ ગયું. અને હવે બાકી બધે રમણ ભમણ થાય નોખું જ રહ્યું. તો મમ્મીને લેવા તો આવતા રહ્યા છીએ અને અહીંયા ઊભા છીએ. જોવો, મમ્મી આ સાઈડ આવશે અને વાગી ગયા છે અત્યારના છ છ સમથિંગ. તો મમ્મી આવે ને ત્યારબાદ એમને સરપ્રાઈઝ મળવાની છે, સરપ્રાઈઝ. તો જોવો, મમ્મી એ ઊભા આવી રહ્યા છે રોડ ક્રોસ કરી. હવે હે ભાઈ ઘરમાં જો જો હવે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
જોયું? જો હું લખું છું.
આ લે લે.
હેપી બર્થડે. અને જીજા છે ને હાલ કરી. હા, જોયું?
જઈ લે, જઈ લે. આ તો હેઠું પડ્યું છે.
ઈ એટલે ઈ ક્યારે હેઠ પડી ગયું? ઓ ભાઈ, આવી ગયા છે ભાઈ ઘરે, સરપ્રાઈઝ મળી ગઈ છે હેપી બર્થડે ની. અને જો હેપી બર્થડે છે ને ભાઈ, હજી એક સરપ્રાઈઝ છે, પણ એ નીતિનભાઈ આવે પછી કે પહેલા એ કઈ ખબર નથી, પણ સરપ્રાઈઝ મળશે હજી એક. તો બીજું હું લાયો હોઈશું? મને દેખાય ભાઈ.
કેક લાવ્યો છે.
હા,
અરે,
અને જાય ઓલી જઈ ગઈ લે.
તો રીકો કેક લાવ્યો મારા હાટુ એલા.
જા, એમ નહીં ભાઈ,
હે, કેક લાવ્યો છે, કેક લાવ્યો છે. ઈ રે તો જોજે.
મેં કોઈને દેખાય નહીં ને એમ જ મૂકી હતી. તમને બતાવી દેવી. ખુલે છે કઈ બાજુથી? અહીં સેલો ટેપ મારી છે, આને ચિપકાવેલું. જો મમ્મી, જલ્દી જવું હોય તો જા.
અરે વાહ, એક ગ્લાસ છે.
હું લખીશ?
શું લખ્યું છે?
હેપી બર્થડે માં, એમ ડબલ એ માં.
ખાઈ લો.
નહીં,
કેક ખાઈ
નીતિનભાઈ ઘરે આવી ગયા છે જો, અને જો હવે લાઈટ ચાલુ થાય. જો નીતિનભાઈ છે ને, હવે જો જો હેપી બર્થડે ના જો નીતિનભાઈ રિએક્શન આવે.
કોટાડી જા પોરબંદરમાં વરસાદ જવો હોય તો.
કેક લાય.
હા, જો કે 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 કઈ છે જામ આ રહ્યો કે કયો થોડોક પ્લાનમાં ફરક આવી ગયો છે. હવે ઉજવવાનું રાખ્યું છે થોડોક મોડું. નીતિનભાઈના હાલત થોડીક ઓલી છે એટલે કપડાને એવું જો ગેરેજ વાળા બગડ્યા ને એટલે જો
એ હાથ ધોતી જા જા કાપડ નહીં ભાઈ, હાથ ધોતા હોય કાપડ મારે છે.
તો પછી હમણાં દસક વાગ્યા રહું છે શું કા સાડા નવ દસ.
હા,
હવે પાઉંભાજી છે આજ ખાવાનું, તો પાઉંભાજી ખાઈ લેવી સ્પેશિયલ. તો જો હવે હળગાવ માંડી,
પછી કા પેતરા કરવા બોલાવી.
એવું કઈ ન થાય. હા, રેડી. હવે પેલા ફોટોને ઉપાડી લેવી. તો આવી ગયા છે મમ્મી ફ્રેમમાં. ચાલો ટુ વન, પેલા ફૂક મારવાનું હોય મહિના અડધન. ચાલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear mummy, happy birthday to you. જો બની ગયો. આ જો હવે ખાવા માંડો બધાય. આ ગુલાબ કોને ખાવાનું? આ નિત્યો માં ખાઈ જાય. નિત્યા જો માં લખેલું નીતિનભાઈ ખાય.
મૂકી દે તો.
બધું ખવાય એવું. આને ફેંકી દે. લ્યો બસ જોયું ને?
માં પડી ગયું.
હવે ખાવા માંડો ક્યાંક. અને આ જો અહીંયા બધે રમણ ભમણ બાકી થઈ ગયું ને હેપી બર્થડે મસ્ત. બધા કેક અડધો કરી નાખ્યો નીતિનભાઈ. નીતિનભાઈ ડાઇનિંગ ટેબલ કોડે ગોઠવીને બેસી ગયા. હવે આ બધું ધીમે ધીમે હંકેલવું છે. માયા ચાળ બધી ખાઈ જવાનું હોય.
એ આ ગુલાબ કેમ આવું?
ઓકે, તો સાફ સફાઈ બધી થઈ ગઈ છે જો, અને પાછું હતું એમનામ સેટઅપ થઈ ગયું. અહીંયા રીસન એવું લાગી ગયું. હેપી બર્થડેનું નીકળી ગયું. અને જો હજી થોડી કમથી કેક પડી છે જો, પીસ ઓફ કેક થોડીક પડી છે. અને હવે આ બ્લોગને અહીંયા અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળે આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.